પણ સવાલ એટલો છે કે તમારે પાકિસ્તાન હારે સંબંધ રાખવો જખ મારવો, એનામાં કાંઈ છે જ નહીં કાંદો કાઢી લેવા જેવો. નેરા ત્રાસવાદીઓ છે, ભૂખડી બારસ છે, એનામાં કોઈ સંસ્કારનો છાંટો નથી.
હમ.
એની પાસેથી આપણે બંધ થઈ તો આપણું કઈ દળદર ફીટે, અમે કઈ આપણું અટકી જાય એમ નથી. એટલે આ આપણી ડુંગળી ખાઈને જીવે છે હરામ ખાયાવો, તો એને દ્યો જખ મારવા, બંધ જ કરો ને બાયણું, એટલે માથાકૂટ માટે જે થવું એ થાય ન્યાય એનું. તમારે શું કામ એની હારે ગોઠવણ કરવી જોઈએ? હવે કોક આપણને કહે છે કે તમે બોલો છો ને ડાયરાની ભાષા છે, તમને ખબર નથી પાકિસ્તાન, તો મરો ને કૂટો તમે એમ કરવું. હું એમ કહું છું, અત્યાર સુધી ઉત્તર પ્રદેશમાં આવા ડાયા ડમરા લોકો હતા ને હરામ ખાયાવો, એણે આવું જ કીધું હતું કે આમ કાંઈ ઢીસુમ ઢીસુમ ના હાલે, કાયદાની પરિભાષામાં ના હાલે, દરેકને નિર્દોષ સાબિત થવાનો અધિકાર છે, બંદૂકના નાળ છે, ન્યાય ન મળે. મળી કે નહીં? ઉત્તર પ્રદેશમાં શાંતિ થઈ ગઈ કે નહીં? કોઈની મજાલ છે શું?
અને એ જ લોકો અત્યારે યોગી આદિત્યનાથના વખાણ પણ કરે છે કાયદોની વ્યવસ્થાના બાબતમાં.
બસ આવા બે મોઢાળા લોકોએ જ હુડ કાઢ્યું. એટલે ભાઈ હો વાતની એક વાત, આતંકવાદ હોય કે અપરાધી હોય એના કોઈ હક બક કઈ હોતા નથી. હક હોય સજ્જનોના, સજ્જનોના હક હોય, નાગરિકોના હક હોય, દુર્બળોના હક હોય, નિર્દોષોના હક હોય, એના હોય, હરામ ખાયાના હક હોય.
બરાબર.
અને એના માટે અન્યાય થઈ જાય તો કુરબાન ઠામ મારી નાખો ને જાન છૂટે હરામ ખાયાઓને. પણ હવે આ પ્રોબ્લેમ છે એટલે આપણે ત્યાં આવા ધૂમ ધડાકા થયા કરે છે. આપણે ધડો લેતા નથી, એટલે મોરલ ડાઉનનો સવાલ નથી, મોરલ અપ કરવા માટે થઈને આપણે બોલીએ છીએ. જય ભૂમિભાઈ.